વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. મેસી 1035 ડીઆઈ ટ્રેક્ટર છે, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. Massey Ferguson ટ્રેક્ટર છે, 1035 ડીઆઈ, એકદમ સાચવેલું કમ્પ્લીટ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે અત્યારે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. પહેલાં મહેન્દ્રભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર જોવા કે લેવા જાવ તો મહેન્દ્રભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. એટલે પહેલાં મહેન્દ્રભાઈનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત 1,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે અને ફૂલ જવાબદારી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. મહેન્દ્રભાઈનું મેસી ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેન્દ્રભાઈ નામ 99244 વાળા નંબર પર ફોન કરી તમે આ મેસી. બે ટ્રેક્ટર છે જગદીશભાઈને વેચવાના છે. પેલું ટ્રેક્ટર છે મહેન્દ્રા 595 સરપંચ ટ્રેક્ટર, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. 595 ડીઆઈ સરપંચ ટ્રેક્ટર, સારું ટ્રેક્ટર છે. 2018ના મોડેલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine, ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો જગદીશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે આમાંથી કોઈ પણ, તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા ન્યૂ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,80,000 રાખવામાં આવેલી છે. 2018ના મોડેલનું છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, અંદાજિત કિંમત છે, રૂબરૂ સ્થળ ઉપર. બીજું ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક 35 અને 2013ના મોડેલનું છે, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બંને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ તમે રૂબરૂ જોઈ શકો છો.
પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,65,000, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. જગદીશભાઈના ટ્રેક્ટર લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈ નામ અને તેમના નંબર છે 89809 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. કરણભાઈને આ શક્તિમાન કંપનીનું થ્રેસર વેચવાનું છે. મોડલ છે 2022ના મોડલનું આ થ્રેસર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ થ્રેસર. થ્રેસરની સાથે બે જારી પણ આપવામાં આવશે અને એક કલાકની અંદર 100 મણ એરંડા કાઢે છે, એટલે કે સ્પેશિયલ એરંડાનું આ થ્રેસર છે. 100 મણ એક કલાકની અંદર એરંડા નીકળી જાય છે. તો કોઈ ખેડૂત મિત્રને થ્રેસર લેવું હોય તો તાત્કાલિક કરણભાઈનો કોન્ટેક કરી લે. 2022ના મોડેલનું થ્રેસર, સાથે બે જારી, કલાકે 100 મણ એરંડા કાઢે છે અને ફૂલ જવાબદારી, ક્યાંય પણ સડો નથી. ટાયર પણ એકદમ સારા છે. ઓરિજિનલ કન્ડિશનમાં શક્તિમાન કંપનીનું ઓરિજિનલ થ્રેસર. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં કરણભાઈનો કોન્ટેક કરજો. કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ જોવા જાઓ અથવા લેવા જાઓ તો કરણભાઈનો કોન્ટેક કર્યા વગર ના જાતા, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની કિંમત 1,05,000, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, રામપરા ગામે જોવા મળશે. કરણભાઈનું થ્રેસર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રામભાઈ નામ 87800 વાળા નંબર પર ફોન કરી અને તમે શક્તિમાન કંપનીનું થ્રેસર લઈ શકો છો. જો ભેંસો વેચવાની છે જગદીશભાઈને, તમારે જે રીતની જરૂરિયાત હોય, તમારો જે બજેટ હોય તે બજેટમાં તમને ભેંસ મળી રહેશે જગદીશભાઈ પાસેથી. તમારો બજેટ 60,000નો હોય, 70,000નો હોય, 80,000નો હોય કે 2 લાખ સુધીનો તમારો ભેંસનો જે બજેટ હોય, જે નસલની ભેંસો જોતી હોય, જેવી ભેંસો જોતી હોય, વ્યાઈ ગયેલી ભેંસો જોતી હોય કે વ્યાવાની બાકી હોય તેવી ભેંસો જોતી હોય તો પણ તમને મળી જશે. બાકી વધારે માહિતી માટે જગદીશભાઈનો કોન્ટેક કરી લેજો અને ફૂલ જવાબદારી સાથે ભેંસો આપવામાં આવશે વ્યાજબી ભાવે.
અને તમને હું કોન્ટેક નંબર આપી દઈશ, તો જગદીશભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ તમે ભેંસ લેવા અથવા જોવા જજો. ડાયરેક્ટ તમે જતા નહીં, પહેલાં જગદીશભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. 60,000થી 2 લાખ સુધીની ભેંસો મળી રહેશે. હવે તમારે આ ભેંસો લેવી હોય, કોઈ પણ ભેંસ તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે અથવા તમે જગદીશભાઈનો કઈ રીતના કોન્ટેક કરશો? તો આ ભેંસો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને બોરડા ગામે જોવા મળશે. કોઈ પણ તમારે ભેંસ લેવી હોય તો બોરડા ગામે જોવા મળશે. જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 70694વાળા નંબર પર ફોન કરી ભેંસો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.